આજના સત્સંગમાં ગંગા સતીના ભજનોમાં બીજું ભજન છે. પહેલું ભજન આપણે ગયા શનિવારે સત્સંગમાં આપણી મતિ અનુસાર આપણે એના અર્થ કરવાની કોશિશ કરી, અને એ પણ અર્થ એવા કે ઊંડાણ સુધી ઉતરવું એ તો આપણું કામ નથી, એ તો ગુરુની અપરંપાર કૃપા હોય તો ત્યાં સુધી પહોંચી શકાય.
ડગે.
પણ આપણે કહ્યું એમ કે ડૂબવામાં તો કદાચ સીપ વળે મળે કે ન મળે, મોતી મળે કે ન મળે, પણ જો તરતા શીખી જઈએ તો પણ ઘણું. વર્તમાન જીવનમાં સંસાર હસતા હસતા સત્યના માર્ગે ચાલતા ચાલતા આ ભવસાગરનો દરિયો તરતા શીખી જઈએ તોય ઘણું. એટલે કયું ભજન હતું કે મેરું તો ડગે પણ મન નો ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ.
પાનબાઈ. વાહ ભાઈ વાહ.
નિશ્ચય કરીને તમે ગુરુજીના દાસ થાવ તો તમને ગુરુની પ્રાપ્તિ થાય અને ગુરુના જ્ઞાનની પ્રાપ્તિ થાય. તો બીજા ભજનમાં ગંગા સતી કદાચ એવું કહેવા માગે છે કે ગુરુ કેવા હોવા જોઈએ. બીજું ભજન લખ્યું છે, શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રત માન રે. ચિતની વરતી જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા મેરબાન રે. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રત માન. શત્રુને મિત્ર એકે નહીં દૂર માને, જેને પરમાર્થમાં પ્રીત. મન કર્મ વાણી વચનુમાં ચાલે ને, રૂડી પાડે એવી પ્રીત. કેવા ગુરુ જોઈએ? ગંગા સતી એમ કહે છે કે કેવા ગુરુ ગોતવા? તો કે ભાઈ શીલવંત સાધુ હોય, શીલવંત સાધુ હોય એને વારે વારે જઈને નમવું. વારે વારે નમવું એટલે એવું નહીં કે રોજ જાવું ને રોજ આમ જઈએ એટલે ત્યાંથી આમ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી નમન કરતા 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 પાછું આવવું.
પરમ.
એના પગના અંગૂઠાને વારે વારે પણ નમન, વારે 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 એટલે સતત મથ્યા કરવું. ઘણા બધા લોકો નથી, ગમે તે વસ્તુ જ્યાંથી જે મળતું હોય એ બધું લઈ લે, ચાટી લે, પગ ધોઈને ગમે એમ કરીને ચરણામૃત પીધા જ કરે, પીધા જ કરે, એનાથી કદાચ બહુ ફરક નહીં પડે.
હમ
પણ વારે વારે નમીએનો અર્થ એવો થાય કે જીવનની કોઈ પણ અડચણ હોય, કોઈ પણ પ્રશ્ન હોય જીવનમાં, આધ્યાત્મિક માર્ગમાં, સામાજિક માર્ગમાં, કે ત્યાં જઈને એને નમીને પૂછીએ. કોઈ પણ પ્રશ્નનો જવાબ હોય, ભગવાન પછી, માતા પિતા પછી જો કોઈ આપણો વિશ્વાસુ હોય તો એ ગુરુ છે.
ગુરુ
તો એવો સાધુ પુરુષ ગોતવો કે જે શીલવાળો હોય. શીલ કહેતા એનામાં તમામ પ્રકારના સંસ્કાર હોય, જેના વર્તમાન ક્યારે બદલતા ના હોય, જેનું વર્તન ક્યારે બદલતું ન હોય.
સંસ્કારો.
અત્યારે તો શું થાય, એંસી ટકા સાધુઓને તો એવું હોય કે સો ને પાંચસોની ધરો એટલે એનું માનપાન વધારે હોય, સારું વર્તન હોય.
હમ હમ હમ
વળી પાછા તમે કંગાળ થઈ જાઓ ને તમારા ખીચામાં કાંઈ ન હોય તો એનું
ભૂલાઈ જાય,
એનું તમારી હારે જે વર્તન હોય એ બદલી જાય.
પાછું આવી જાય.
એને કોઈ પ્રસંગ કરવો હોય તો એનો વર્તો માન ને બધું બદલી જાય, સારું થઈ જાય, મીઠું થઈ જાય, વળી પાછું એનું બદલી જાય. એવા નહીં, તમામ પ્રકારે સંસ્કારિત સાધુ હોય, શીલવાળા સાધુ હોય, વિવેકવાળા સાધુ હોય, એનું ક્યારેય વર્તન બદલતું ન હોય. ગમે ત્યારે જાઓ એક ધારું વર્તન હોય. તેને ત્યાં કરોડપતિ આવે તો પણ શું, અને કોઈ રાંક આવે તો પણ શું, કોઈ ઉચ્ચ વર્ણનો આવે તો પણ શું, અને કોઈ એકદમ મજૂર વર્ગ આવે તો પણ શું, કોઈ શેઠિયો આવે, કરોડપતિ આવે, રાજા આવે તોય શું, કોઈ રંક આવે તો પણ શું, એનું વર્તનમાં કોઈ ફરક ન પડે.
બરાબર.
એવા એવા ગુરુ ગોતવાના. એ ગુરુ પાછા કેવા હોવા જોઈએ? ચિત્તની વરતી જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા મહેરબાન રે. જેની ઉપર ઈશ્વરની કૃપા વરસી છે. કેમ કે ઈશ્વરની કૃપા વરસ્યા વગર કોઈની ચિત્ત નિર્મળ ન થાય. આપણા બધાના ચિત્ત છે ને ડામાડોળ છે.
ડામાડોળ હકીકત છે.
આપણા ચિત્ત, આપણે થોડી વાર અહીંયા સત્સંગ સાંભળવા આવીએ છીએ, સત્સંગ કરવા આવીએ છીએ, ગાવા આવીએ છીએ, પણ અંદર એવું હોય કે આપણું પણ કંઈક થઈ જાય, ગમે એમ કરીને મોકો શોધી લે, ગમે તેમ કરીને, ગમે તેમ કરીને. આપણી ચિત્તની વૃત્તિ ડામાડોળ છે. અને ચિત્તની વૃત્તિ ત્યારે જ નિર્મળ થાય જ્યારે ઈશ્વરની કૃપા થાય. અને એને જેની ઉપર ઈશ્વરની કૃપા થઈ હોય એ જ ગુરુ બનવાને લાયક છે, એને જ ગુરુ બનાવવાને લાયક છે. કેમ કે આપણું ચિત્ત મેલું છે, આપણે આપણું ચિત્ત છે એ સાફ કરવું છે, નિર્મળ બનાવવું છે. જ્યાં સુધી આપણું ચિત્ત નિર્મળ નહીં થાય ત્યાં સુધી આપણને ઈશ્વરની પ્રાપ્તિ થવાની નથી. તો એવા ગુરુ આપણે જોઈએ કે જેની ઉપર મહારાજ મહેરબાન થયા છે, જેની ઉપર ઈશ્વરની કૃપા વરસી છે.
જેનું ચિત્ત સદાય નિર્મળ છે, કોઈ પાપ નથી, કોઈ કપટ નથી, આવા ગુરુ, આવાને આવા સાધુને વારે વારે નમીએ. ભાઈ રે શત્રુને મિત્ર રે, એકે નહીં ઉર માને, જેને પરમાર્થમાં પ્રીત રે. કેવા સંસ્કાર હોવા જોઈએ કે એને કોઈ શત્રુને કોઈ મિત્ર ન હોય, જેનામાં કોઈ શત્રુ ન હોય, કોઈ મિત્ર ન હોય. મિત્ર કહેતા શત્રુ કહેતા આપણને ખબર છે કે દુશ્મની, જેને જેને કોઈ કોઈના ઉપર દ્વેષ ન હોય, કોઈનું ખરાબ કરવું છે એવું એના મનમાં ન હોય, અને મિત્ર પણ ન હોય. મિત્રની વ્યાખ્યામાં તમે બધા કદાચ એવું સમજતા હશો કે ભાઈ, ભાઈબંધ, દોસ્ત, એ બધા ભેરું, એ બધાને મિત્ર જ કહેવાય. પણ નહીં, એ બધાના એક એક પડાવ છે. જાય ભાઈ, આ બધા પડાવ છે. ઊંચામાં ઊંચું કોઈ પદ હોય તો મિત્રનું છે. જ્યાં સુધી આપણા જેવા જાયભાઈના સંબંધો હોય, એ સંબંધોમાં ઊંચામાં ઊંચું કોઈ પદ હોય તો મિત્ર છે. ભાઈબંધ કહેતા ભાઈની જેમ આપણી સાથે રોજ રહેતો હોય, ભાઈ જેવું જેની સાથે બંધન હોય એને ભાઈબંધ કહેવાય. જાય ભાઈ કહેતા ગમે ત્યારે આવે ગમે ત્યારે જાય, પણ આપણી હારે હંમેશા એને પ્રેમ હોય એને જાય ભાઈ કહેવામાં આવે છે. દોસ્ત કહેતા આપણામાં હજાર દોસ્ત હોય, આપણામાં કરો પણ છતાંય આપણા દોષને જુએ નહીં અને ફક્ત આપણને પ્રેમ કરે, આપણી સાથે બંધન, એને દોસ્ત કહેવામાં આવે. અને ભેરું એને કહેવામાં આવે કે જ્યારે ભીડ પડે ત્યારે આપણી સાથે ઊભો હોય, ભલે સુખમાં હોય કે ન હોય, પણ જ્યારે આપણે ભીડ પડે અને સાથે ઊભો હોય એને ભેરું કહેવાય. આવા ભેરું અત્યારે જગતમાં ઓછા છે, દોસ્ત પણ ઓછા છે, જાય ભાઈ હોય. એમ મિત્ર એને કહેવાય કે ચોવીસ કલાક જે આપણે આંખોની સામે રહેતો હોય, એ ભલે આપણી સાથે હોય કે ન હોય, પણ એનું ચિત્ર, એના વિચાર, એ બધું જ આપણી પાસે, આપણે હંમેશા આપણને એટલો બધો વાલો હોય કે એ આપણા આંખોમાં રહેતો હોય એને મિત્ર કહેવાય. એટલે આ સાધુ એવો હોય કે સાધુને એવો કોઈ મિત્ર ન હોય, કેમ કે એને રાગ કે દ્વેષ કાંઈ હોય જ નહીં. જો એના મિતમાં કોઈ રહેતું હોય તો એના ઉપર એને રાગ થવા કરે, જો એના શત્રુ કોઈ હોય તો એને દ્વેષ થવા કરે. એટલે રાગ દ્વેષ જેના ઉરમાં ન હોય આવો સાધુ ગુરુ તરીકે ગોતવો, શીલવંત સાધુ ગોતવો. મન કર્મ વાણીએ વચનુમાં ચાલે ને રૂડી પાડે એવી રીત રે. આગળ કહ્યું ને કે શત્રુને મિત્ર એ ન હોય ઉર્મા, અને જેને ખાલી પરમાર્થમાં જ પ્રીત હોય, પ્રીત હોય પણ માણસ વ્યક્તિ સાથે નહીં. અને સૃષ્ટિનું કલ્યાણ કેમ થાય છે, જગતનું કલ્યાણ કેમ થાય છે, પરમ અર્થમાં જ એને રસ હોય, એમાં જ એની પ્રીતિ હોય, પરમાર્થમાં જ પ્રીતિ હોય, કોઈને ભલું કરવામાં જ એની પ્રીતિ હોય, પરમાર્થ તત્વમાં એની પ્રીતિ હોય, અને મન કર્મ અને વાણીથી એક હોય. આપણે બધા કેવું હોય? મનથી અલગ હોય. આપણા મનમાં કુટિલતા હાલતી હોય, આપણા મનમાં સ્વાર્થ હોય, આપણા મનમાં દ્વેષ હોય, અને આપણું કર્મ કદાચ સારું હોય પણ વાણી આપણે બહુ મીઠી રાખીએ. ઓહો હો, ભલા માણા એમ થાય તમારા જેવો તો કોઈ નહીં ભાઈ, પણ અંદર કાંટી હાલતી હોય. એટલે અને કા કર્મ કર્મ સારું હોય, કર્મ કદાચ સારું હોય તો વાતનો કબાડ હોય, વચન એના કડવા હોય, વિખરી વાક વેખરી વાણી હોય. વાણી ચાર પ્રકારની હોય. એક એક વાણી મધ્યમા વાણી હોય, એક વાણી વેખરી વાણી હોય, એક વાણી પરાવાણી હોય અને એક વાણી પશ્યંતી હોય. વેખરી વાણી ગમે એવું કાર્ય બગાડી નાખવામાં સમસ્ત સમર્થ હોય. ગમે એવા હમણાં પાંચ જણા બેઠા છીએ અને એક જણો બોલી જાય, એ હાલી હું નીકળ્યો છે, આ વેખરી વાણી થઈ એટલે આખી સભા વિખાઈ જાય. હવે આની સભામાં આપણે આવવું જ નથી, આ સત્સંગમાં આપણે આવવું જ નથી. આ તે વેખરી વાણી. મધ્યમાં વાણીમાં કોઈને ખરાબ ના લાગે, કોઈને સારું બહુ ન લાગે, વ્યવહારિક વાત થાય, એને મધ્યમાં વાણી કહેવાય. અને પરાવાણી, પરાવાણીમાં તો મીઠાશ, મીઠાશ સિવાય બીજી કોઈ વાત નહીં. જે વાત કરો એ સત્યની વાત હોય, મીઠી રીતે રજૂઆત થતી હોય, અને સામેવાળા માણસના ગળામાં ગમે એવો દુષ્ટ માણસ હોય તો એને એક વખત હા પાડવી પડે, પરાવાણી છે. અને પશ્યંતી, પશ્યંતીમાં તો કંઈ બોલવું જ નથી પડતું, ફક્ત મુખની સામે જુઓ અને સામેવાળો માણસ હાવભાવ ઉપરથી સમજી જાય, એ પરા એ એ એ પશ્યંતી વાણી છે. એટલે આ મન કર્મ જેવું કાર્ય હોય એવું મન હોય, અને મન હોય એવું વાણી હોય, આ ત્રણેય જેનામાં એક હોય ને એવો ગુરુ બનાવજો. તમે ગુરુ બનાવો, પણ ગુરુ એવો બનાવજો જેને યજ્ઞ કરવો છે ને કંઈક દિવાલ બિવાલ બનાવવી છે, મહેલ બનાવવો છે, કંઈક લેવું છે, એટલે તમારી સાથે મીઠી મીઠી વાત કરે.
શીલવંત સાધુ એ નમતી કરાના
મનમાં કાંટી હોય કે જ્યારે આ કાઢે ક્યારેક આ થાય, ક્યારે આ તે, પ્રોગ્રામો કરે, જમણવાર રાખે, ભજનો રાખે, પણ ભજનને હારે જેને કાંઈ લેવા દેવા જ ન હોય.
વંડો કરાના હે, નમતી કરાના હે.
એટલે આવા ઘર સજાવતા સંન્યાસીઓથી દૂર રહેવું. તુલસીદાસે કહ્યું છે કે કળિયુગમાં સંન્યાસીઓ ઘર સજાવશે. આજ તમે જુઓ કેવા કેવા ઘર સજાવ્યા છે, સોનાનો શીશ મહેલ જેવા બનાવ્યા છે. આ આ સંન્યાસીઓને સંન્યાસી ન માનવા. ઠીક? એટલે મન કર્મ વાણીએ જે વચનોમાં ચાલે, વચન કહેતા અહીં આપણને એમ થાય કે વાણી લખ્યું છે ને વચન લખ્યું છે, તો વચન કહેતા અહીં જે વચનનો અર્થ થાય છે એનો અર્થ થાય છે કે કુદરતે બનાવેલા બંધારણમાં ચાલે. ઈશ્વરે જે સૃષ્ટિ રચી છે ને એનું જે બંધારણ બનાવ્યું છે, સત્યના માર્ગ ઉપર ચાલતું હોય એને અહીં વચન કીધું છે. આગળ આગળ ભજનમાં ચાર પાંચ પ્રકારના વચનની વાત થશે. એક વચનની વાત એવી થશે કે ગુરુ જે તમને જ્ઞાન આપે છે એ વચનની વાત થશે કે ગુરુએ જે વચન આપ્યું છે, જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાન પ્રમાણે ચાલવું. કેમ કે એ જ્ઞાનમાં ગુરુએ વાત તો આ બંધારણની જ કરી છે કે જે ઈશ્વરે આ સૃષ્ટિનું બંધારણ કર્યું છે એમાં સત્યને પકડીને કેમ ચાલવું એની જ વાત કરી છે. એટલે એક એ વચનની વાત થશે. એક તમારે વચનમાં શુદ્ધ અને તટસ્થ રહેવું, તમારે બોલવામાં. અને સૌથી પહેલો પાયો આપણા મુખમાંથી નીકળેલા શબ્દથી જ શરૂ થાય છે. એકડો ઘૂંટવો હોય તો ત્યાંથી જ ઘૂંટાશે કે જો આપણે વચનથી આ બોલતા શીખશું, બોલ્યા પછી વચન પ્રમાણે પાળતા શીખશું, વચન પ્રમાણે ચાલતા શીખશું, તો જ ગુરુ વચનના આપણે અધિકારી બનીશું. આમાં છેલ્લે ગંગાસતી કહેશે કે તમે ક્યારે થશો એના અધિકારી, એ આપણે પછી આગળ વાંચીશું. પણ મન કર્મ વાણી વચનોમાં ચાલે, રૂડી પાડે એવી રીત રે. અને તમને પણ આવું જ શીખવાડે એવા ગુરુને તમે ગુરુ બનાવજો, એવા સાધુને તમે વારે વારે નમજો
વાહ ભાઈ વાહ.
કે પોતે તો મન કર્મ અને વાણીથી ચાલે વચનોમાં, અને તમને પણ ચલાવે એવી રીત પાડે.
બીજાને પણ
ભાઈ રે આઠે પોર મન મસ્ત થઈ રેવે, જેને જાગી ગયો તુરિયાનો તાર. જે ત્રણેય ગુણોથી આગળ નીકળી ગયો છે.
વાહ. રજોગુણ તમોગુણ હે,
કોઈ રાજસમાં ચાલતું હોય, કોઈ તામસમાં ચાલતું હોય, કોઈ સત્વમાં ચાલતું હોય, પણ રાજસ, તમસ અને સત્વ આ ત્રણેયથી જે ઉપર નીકળી ગયો છે, કે આ ત્રણેયથી જે ઉપર નીકળી ગયો હોય ને એને ક્યારેય દુઃખ ન થાય.
ત્રણ ગુણ.
એને ક્યારેય શોક ન થાય, એની ક્યારેય અસંતોષ ન થાય, એની ક્યારેય નારાજગી ન થાય. કેમ કે એ તો સમજે છે કે આ તો ત્રિગુણ ત્રિગુણનો ખેલ છે.
હમ.
આ બ્રહ્માંડે બનાવેલું ત્રિગુણી જગત છે. આ ત્રિગુણી જગતનો આ ખેલ છે. આ ખેલને જે દ્રષ્ટા બનીને જોયા કરે એ આ ત્રિગુણાતીતનો પાર થયો કહેવાય અને એ જ આઠે પોર આનંદમાં રહી શકે, બીજા કોઈની તાકાત નથી.
વાહ ભાઈ વાહ.
એટલે એવા ગુરુને ગોતજો, એવા શીલવંત સાધુને તમે વારે વારે નમજો. પછી શું કહે છે? નામને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું ને, સદાય ભજનનો આહાર રે. જેણે નામ અને રૂપ મિથ્યા કરીને જાણ્યું છે, જેના માટે આ જગતમાં દેખાતી કોઈ પણ વસ્તુ એને સ્પર્શ નથી કરી શકતી. ગમે તેવું નામ હોય, ગમે તેવું રૂપ હોય, એને કોઈ પણ વસ્તુ અડતી નથી. એને કોઈ સ્વાદ પ્રત્યે રસ નથી, એને કોઈ, અને સદાય ભજનનો જ આહાર છે. કોઈ પણ વસ્તુ જોવે છે તો એનું ભજન કરે છે, ભજન કરતા એને ભાંગે છે, ભાંગતા એને મથે છે, મથ કહેતા એનું પોસ્ટમોર્ટમ કરે છે આપણી નવી ભાષામાં કે ભાઈ આ ભાઈ મારી સ્તુતિ કરે છે, અત્યારે તો હું કામ સ્તુતિ કરે છે? સ્તુતિ કરવા પાછળનું કારણ શું છે? એ કારણને જાણશે. પછી કોઈ કાર્ય થાય છે તો વિચારશે કે આજ ભલે આ મોટું કાર્ય થાય છે, પણ આ કાર્યની આયુષ્ય કેટલું છે? આજે ભલે આ વાત તે ગાતે ભાઈ ઘોડે છેડ્યા છે કે હું જગતનું કલ્યાણ કરી લઉં, હું આમ કરી દઉં, હું તેમ કરી દઉં, પણ એની આયુષ્ય કેટલું? કાલ આ ક્ષણભંગુર શરીર આ ભાઈનું કામ કરતું બંધ થઈ જશે, ત્યારે એ વિવશ થઈ જશે અને પછી આ માયા તેને છોડશે. આ પાછળ બીજા રૂપ ધરીને શિષ્ય બનીને જે માયા કરશે એ બધું જ ઊંધું મળશે. આપણે જોઈએ છીએ કે બારસો વીઘા જમીનનો આશ્રમ, કરોડોની જાયદાદ, કરોડો મિલકત, જગતમાં બધે જય ગુરુદેવ જય ગુરુદેવ થાય. અને જ્યારે જય ગુરુદેવનો શ્વાસ ચાલતો બંધ થાય તો એ જ શિષ્યો જેમ જેમ શિસરા સંસારમાં રહેવાવાળા શિસરા માણસો, શિસરા માણસના છોકરાઓ અંદરો અંદર બાંધીને લડીને મરી જાય, એવી જ રીતે એ બનેલા સંન્યાસીના કરોડો રૂપિયાના આશ્રમના શિષ્યો જેમ સંસારીના છોકરાઓ બાંધે એમ આના શિષ્યો બાંધે અને એનું પતન કરી જાય.
વાહ ભાઈ વાહ.
એટલે એટલે જેણે રામ નામ અને રૂપ મિથ્યા કર્યું છે એ સતત ભજન કરતો રહે છે કે આવો મહેલ બનાવીને મારે શું કરવું છે, ભલે ને કોઈ આવીને કરે ધનનો ઢગલો,
વાહ.
પછી આ આ મહેલ છોડીને હું મરીશ કેવી રીતે, આ માયા આ માયાને પકડીને હું મરીશ કેવી રીતે? એટલે માયાને ક્યારેય હાથ નથી લગાવતો અને એ જ ભજન છે. ભજન એટલે જોર જોરથી ગાવું ને જોર જોરથી કૂદવું, એને કીર્તન કહેવાય. કે કીર્તનના ગુણ આપણે ગાઈએ છીએ એટલે એને કીર્તન કહેવાય. ભજન ગાઈ શકાય, પણ ભજન કરી તો તો જ કરાય કે એને દરેક ક્ષણે ક્ષણને આપણે ભાંગીએ, દરેક ક્ષણે ક્ષણને સમજવાની કોશિશ કરીએ કે આજ હું આ માયા, આજ એ સમજે કે મારા ચાર સંતાનો છે, સંતાનમાં એને માયા હોય તો વિચારે કે આ સંતાન છે એ ખરેખર મારા છે, એ તો ઋણાનુબંધ ભેગા થયા છે.
હમ.
જેવી રીતે આપણે આજ કયા ગામના તમે, કયા ગામના તમે, કયા ગામના તમે, અને આજ આપણે ભેગા થયા છીએ અને આજ આપણને એકબીજા પ્રત્યે ભાવ છે, પ્રેમ છે. બસ એવી જ રીતે કંઈક બીજા દેશમાંથી આવ્યા છે, બીજા ગામમાંથી આવ્યા છે અને ઋણાનુબંધ ભેગા થયા છે, ઋણાનુબંધ પૂરા થશે. કાલે એ જ સંતાન તમને ખૂણામાં બેસાડીને તમને કદાચ રોટલી પણ નહીં આપે, જે સંતાન માટે તમે પાપ કરો છો.
હમ.
એટલે માણસ એ સમજી લે કે ભાઈ ભાગ્યના આધારે મળ્યું છે ને ભાગ્યના આધારે જવાનું છે. એટલે ભજનનો જેને રાજ આહાર હોય એ ક્યારેય માયા માટે પાપ નહીં કરે. જેમ વાલિયાને ભજન સમજાયું, નારદ મુનિએ કીધું કે ભાઈ છોકરાઓ માટે તું પાપ કરે છે, પણ તારા પાપના ભાગીદાર તારા છોકરાઓ નથી. જા તું એકવાર પૂછ્યા અને એને સમજાણું અને ભજનમાં લાગી ગયા. એમ નામ અને રૂપ જેણે મિથ્યા કરી જાણ્યું, સદાય ભજનનો જેને આહાર છે, એવા શીલવંત સાધુને વારે વારે નમજો.
વાહ વાહ.
એ તમને એવી રીતે શીખવાડશે કે તમારે પણ કેવી રીતે ભજન કરવું. જેની પાસે ભજન નથી એ તમને ભજન કેમ શીખવાડશે? ભાઈ રે સંગતું કરો તો તમે એવાની કરજો, ભાઈ રે સંગતું તમે જ્યારે એવાની કરશો ને, ત્યારે ઉતરશો ભવ પાર. આવા સાધુની તમે સંગતું કરશો ને ત્યારે તમે ભાવ ઉતરશો, ભવ પાર ઉતરશો, નહીં તો આ ભવમાં ભૂલા પડી જશો. એટલે ગંગાસતી બીજા ભજનમાં કહે છે, ગંગાસતી એમ બોલિયા રે, જેને વચનોની સાથે વ્યવહાર.
જે સત્યની બહાર નથી ચાલતો, જેને સત્ય સાથે વ્યવહાર છે, એવા શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રતમાન રે. અને આ ભજન પૂરું થાય પછી ત્રીજું ભજન, આપણે કહ્યું કે લગભગ બધા ભજનો ક્રમવાય છે, એક પછી એક પગથિયું છે.
હમ.
જો તમે આવા સાધુની પ્રાપ્તિ કરી લો, આવા સાધુને ગુરુ ગુરુ તમે બનાવી લો, તો પછી તમને ભક્તિ પ્રદાન થાય.
બનાવી. હમ.
અને ભક્તિની જો પ્રાપ્તિ થાય તો પછી ભગવાન આપો નથી. કેમ? કેમ કે આ ભજનમાં લખ્યું છે, ભગતિ હરિની પદમણી પ્રેમદા પાનબાઈ, રહે છે હરિની જોને પાસ રે. ભક્તિ છે ને હરિની પ્રેમિકા છે, પદમણી પ્રેમિકા છે, એ હંમેશા હરિની પાસે રહે છે.
વાહ.
ભગવાનને બે પત્ની છે, એક માયા અને એક ભક્તિ. પણ જ્યાં સુધી ભક્તિ હોય ને ત્યાં સુધી માયા એની પાસે આવતી નથી. અને જો એના ભગતની પાસે માયા આવી જાય
તો ભક્તિ વહી જાય.
તો પછી એમાં અટવાઈ જાય છે. એટલે જો ભક્તિને પકડી રાખશે ને તો માયા એની પાસે નહીં આવે. એટલે આ ત્રીજા ભજનમાં આપણે આવતી વખતે એનું મનન કરીશું કે ભક્તિ હરિની પદમણી પ્રેમદા પાનબાઈ, રહે છે હરિની જોને પાસ રે.
વાહ.
આજે અહીં આપણે સત્સંગની પૂર્ણાહુતિ કરીએ. આવતી વખતે ફરી બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી, શુભેશ્વર મહાદેવ.
રામચંદ્ર ભગવાન કી જય. કી જય.